જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Bajaj platina ગાડી જોઈ રહ્યા છો, બ્લુ કલરમાં તમે જે platina ગાડી જોઈ રહ્યા છો, આ platina ગાડી વેચવાની છે. બે હજાર ત્રેવીસને છઠ્ઠા મહિનાના મોડલની ગાડી છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહી છે. ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર, નરેશભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં બને તેટલો શેર કરજો. મિત્રો, તમે જે આ platina ગાડી જોઈ રહ્યા છો, એકસો દસ સીસીનું તમને એન્જિન જોવા મળી રહે છે. આ ગાડી ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. એક અથું ચલાવેલી ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. જીજે ચોવીસનું પાર્સિંગ છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ platina વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલરમાં ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ platina વેચવાની છે. એકસો દસ સીસીનું એન્જિન જોવા મળી રહેશે આ platina ગાડીમાં. અત્યાર સુધીમાં આ ગાડી મિત્રો તેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે તેવું કંપની રેકોર્ડ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, છેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. બે હજાર ત્રેવીસનું મોડલ છે આ ગાડીનું. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત બોતેર હજાર રાખેલી છે, અંદાજિત કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે આ bike ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ bike તમને શંખેશ્વર તાલુકાના ધનોરા ગામમાં તમને આ Bajaj platina ગાડી જોવા મળી રહેશે. એકસો દસ સીસીનું એન્જિન જોવા મળી રહેશે. બે હજાર ત્રેવીસનું મોડલ, વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે, ત્યાં પણ તમને ગાડીના માલિકનો મોબાઈલ નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, નરેશભાઈનો નંબર ચુમ્મોતેર પાંત્રીસ છ્યાસી અડતાલીસ ચોવીસ, તે આ નરેશભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય અને તેની જાહેરાત કરવી હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.